બાળકોને વાંચન, લેખન અને ગણન શીખવવું એ પ્રાથમિક શાળાનું મુખ્ય લક્ષ્ય છે, એ આપણે વર્ષોથી સમજીએ છીએ. અને વાંચન વિશે આપણી સભાનતા શિક્ષકો તરીકેની ઘણા વર્ષોથી છે. તો એને માટે આપણે કેટલાક નમૂનારૂપ બાળકોને લઈ અને એમને વાંચતા, એમનું વાંચેલું આપણે રેકોર્ડિંગ કર્યું અને એ રેકોર્ડિંગ કર્યા પછી આપણે ક્યાં ક્યાં તકલીફો પડે છે એનું એક પૃથ્થકરણ કરવાનો પ્રયત્ન કર્યો અને એમનું જે વાંચન છે એ વાંચનને તપાસવાનો આ એક ઉપક્રમ કર્યો.
શું નામ છે તારું?
ટીના.
ટીનાબેન. બેટા.
એક માણસ એક વખત પોતાના ગામમાં બની રહેલા નવા મંદિરનું નિર્માણ કાર્ય જોવા ગયા હતા. એ કોઈ જાણકાર નહોતા, બસ એમ જ જોવા માટે ગયો હતો. ત્યાં જઈને એણે જોયું તો એક શિલ્પી ખૂબ જ એકાગ્રતાથી આરસપહાણના પથ્થરમાંથી ભગવાનની મૂર્તિ ઘડી રહ્યો હતો. પેલા માણસને એના કામમાં રસ પડી ગયો. એ શિલ્પીની બાજુમાં બેસી ગયો. અચાનક એનું ધ્યાન બાજુમાં પડેલી એવી જ અન્ય એક મૂર્તિ પર પડ્યું. એને નવાઈ લાગી. એણે શિલ્પીને પૂછ્યું, મંદિરમાં એકસરખી આ બે મૂર્તિઓ જરૂર પડે છે?
સરસ, બહુ ઝડપી વાંચી ગઈ હે, ગાડી તો એક્સપ્રેસ ચાલી તારી. હવે અહીંયા મંદિર બનતું અથવા બંધાતું હતું તે જોવા ગયો હતો એમ લખવાને બદલે બીજું શું લખ્યું છે એણે? લેખક લખી શક્યા કે મંદિર બનતું હતું અથવા બને છે તે જોવા ગયો હતો. એની બદલે લેખકે શું લખ્યું છે?
નિર્માણ કાર્ય.
નિર્માણ કાર્ય. એટલું તને યાદ રહ્યું, સારું બેટા. હવે તું જોઈને કે કે શું લખ્યું છે આમાં જો.
નિર્માણ કાર્ય.
આગળ કંઈ લખ્યું છે? હમ
જેવા ગયા.
બરાબર. એટલે જો બે સરખું જ કહેવાય કે મંદિર બનતું હતું તે તો અથવા મંદિરનું નિર્માણ કાર્ય ચાલુ હતું તે જોવા ગયો. એમ જ જોવા માટે જવું એટલે શું? એમ જ જોવા માટે ગયો એટલે એમ જ જોવા માટે એટલે શું? શિલ્પી ખૂબ જ એકાગ્રતાથી મૂર્તિ ઘડી રહ્યો હતો. શા માટે એકાગ્રતાથી મૂર્તિ ઘડી રહ્યો હતો?
હવે અહીંયા એમ કીધું કે એક માણસ જોવા ગયો, તો આ એક માણસ કે પેલો માણસ જે કહો, એ માણસને શિલ્પીના કામમાં રસ પડ્યો અને બાજુમાં બેસી ગયો. શા માટે રસ રસ પડ્યો? પણ આમાં એમ પણ કીધું છે કે એને નવાઈ લાગી. તો નવાઈ શા માટે લાગી? આપણે વાંચીએ તો આપણને ખબર હોવી જોઈએ ને કે આપણે શું વાંચીએ છીએ. કેજો બેટા.
એ મૂર્તિનું નાક તૂટી ગયું હતું ને એટલે બીજી બનાવી ને એટલે.
બેટા, તું શું કે છે? બેસી જા બેટા.
એ એક મૂર્તિને નાક ઉપર ઘસરકો લાગી ગયો એટલે એવી ને એવી બીજી મૂર્તિ બનાવી દીધી.
તો બેસી જા બેટા.
એને એમ નવાઈ લાગી કે બે મૂર્તિ એક મંદિરમાં કેમ રાખવામાં આવી.
હમ એ એક સરખી બે મૂર્તિ શા માટે મંદિરમાં, એમ નવાઈ લાગી. તમે તો બીજું જ કંઈક વિચાર્યું એમ ને, જુદું વિચાર્યું.
ગુજરાત અને સૌરાષ્ટ્રના સીમાડાને અડીને ભાલ અને કનેર પંથક પાઘડીપણે પથરાયેલા છે. કુદરતની અમીદ્યષ્ટિ ઓછી હોવાને કારણે એના માટે આદિકાળથી એક કહેવત કહેવાતી આવી છે. કપાળમાં ઊગે વાળ તો ભાલમાં ઊગે ઝાડ. આવી ઝાડપાન વિનાની વેરાન ધરતીને માથે કબૂતરના માળા જેવું નાનું એવું ગામડું ગામ છે. ગામમાં રાજપૂત, દરબાર, કણબી, ભરવાડ અને વસવાયા વર્ણના પાંચસો એક ખોરડા છે. બે એક ખોરડા વાણિયા અને બ્રાહ્મણ બ્રાહ્મણના છે.
ગરમીમાં સહ્ય હતી. ચોવીસ કલાક કલાકનો રસ્તો હતો. વળી સ્ટેશને સ્ટેશને આ પરમપિતાના દર્શન કરવા હજારો મેદની જામતી, છતાં કંઈ પણ તકલીફ તકલીફની એમ ક્યારેય ખેવા ન હતી. એવી એમણે મને બોલાવ્યો બોલાવીને બોલાવીને કહ્યું, જો આ યજ્ઞ તું એકલો જ મારી સાથે જો. એટલે દિલ્હીમાં હું પહેલો વહેરો જાઉં છું.
ક્યાં તકલીફ પડી? પડી કે વાંચતો આ
દિલ્હીમાં જતો હતો એટલે તકલીફ તકલીફની
નહીં, આ આ શું લખ્યું છે? તકલીફ ક્યાં પડે છે?
દિલ્હીમાં જતો.
તકલીફમાં, વાંચવામાં. તકલીફ, તકલીફ શું બેટા?
તકલીફ
તકલીફ બોલ મોટેથી.
તકલીફ.
હા, હવે બરાબર, તકલીફ. અને તું પહેલાં જ બોલ્યો આ વાક્ય, વાંચ તો ફરીવાર,
ગરમીમાં સહ્ય હતી.
ફરીવાર વાંચ.
ગરમીમાં સહ્ય હતી.
આ શું છે?
અહસ્ય સ
અ હા, અસહ્ય. ગરમી અસહ્ય હતી. ગરમીમાં સહ્ય હતી નહીં. સહ્ય એટલે શું? તું સહ્ય સહ્ય વાંચતો તો સહ્ય એટલે શું ખબર છે? અને અસહ્ય એટલે શું? બેવ સરખા શબ્દો છે તો કેવા છે? આ સમાનાર્થી છે સહ્ય અને અસહ્ય કેવા છે? તો અસહ્ય ગરમી એટલે કેવી
સહન ન થાય તેવી
અને સહ્ય એટલે?
થાય એવી.
તો તું સહ્ય સહ્ય વાંચતો હતો બેટા. સ્ટેશને સ્ટેશને આમાં આવ્યું છે. વળી સ્ટેશને સ્ટેશને આ પરમપિતાના દર્શન કરવા હજારોની મેદની જામતી. તો સ્ટેશને સ્ટેશને એમાંથી એક સ્ટેશન કાઢી નાખવું છે, એટલે શબ્દ સ્ટેશન નથી કાઢવું, શબ્દ કાઢવો છે. તો કેવી રીતે આની અંદર શબ્દ વપરાય? એની બદલે બીજો કયો શબ્દ વપરાય?
ભીડ માટે કયો શબ્દ વાપર્યો છે? પરમપિતાના દર્શન કરવા હજારોની,
તારો મેદની.
તો ભીડ, મેદની એટલે શું? તો ભીડ માટે કયો શબ્દ વાપર્યો છે? મેદની કો કે ભીડ કો, પણ ભીડ કરતા વધુ સારું શું લાગે? મેદની. ગાંધીજીને કોઈ પણ તકલીફની ખેવના ન હતી. કેમ ન હતી? ગાંધીજીને આવી આવી કાળઝાળ ગરમી, આવી ભીડ, એને કોઈ તકલીફની ખેવના હતી એમ પૂછ્યું. જો આનો પ્રશ્નાર્થ કર્યો છે, ક્યાં ખેવના હતી? એનો અર્થ શું? કે ખેવના ન હતી. તો કેમ ન હતી? ખેવના એટલે શું?
ગાંધીનગરની રચના વિશિષ્ટ પ્રકારની અને સુવ્યવસ્થિત છે.
હમ
આ નગર કુલ ત્રીસ સેક્ટરમાં વિભાજિત છે.
હમ
સડકો પહોળી અને સ્વચ્છ છે. તેમજ ક થી જ સુધી એમ કક્કાવારી પ્રમાણેના સાત આડા મુખ્ય માર્ગો છે. જ્યારે જીરો, એક, બે, ત્રણ એમ ઊભા કુલ આઠ માર્ગો છે. આ માર્ગોને હવે મહાનુભાવોના નામ સાથે જોડવામાં આવેલ છે. ફૂલો અને વૃક્ષોનું આ નગર છે. શિક્ષકે અમને કહ્યું, આ નગર ગ્રીન સિટી પણ કહેવામાં આવે છે. હરિયાળું નગર, લીલુંછમ નગર, પ્રકૃતિની ગોદમાં રમતું નગર, શાંત, સુંદર અને ભવ્ય.
હા, તો આમાં એવું કહ્યું કે ગાંધીનગરની રચના વિશિષ્ટ પ્રકારની છે ને? તો આ વિશિષ્ટ પ્રકારની રચના એટલે કેવી રચના? તો શું સમજો?
એટલે આપણે કોઈ દિવસ જોયેલી ના હોય ને તેવી રચના વિશિષ્ટ.
વેરી ગુડ, બરાબર છે. હવે આડું એટલે શું ને ઊભું એટલે શું?
આડું એટલે
તું હાથથી મને બતાવી શકે આડું કોને કહેવાય ને ઊભું કોને કહેવાય?
આડું એટલે આમ ને ઊભું એટલે આમ.
હમ Very good. તો ગાંધીનગરમાં આડા રસ્તા કેટલા છે ને ઊભા રસ્તા કેટલા છે?
આઠ.
અને ઊભા રસ્તા કેટલા છે? આડા કેટલા છે?
ઊભા કુલ આઠ અને
આઠ છે.
સાત સાત આડા આડા છે.
હા, આઠ ઊભા છે અને સાત આડા છે, એટલે કુલ કેટલા રસ્તા થાય?
પંદર.
પંદર થાય?
હા.
સો ટકા.
હા.
સારું, ગાંધીનગરને ગ્રીન સિટી કેમ કહે છે?
લીલુંછમ છે એટલે.
કેમ? અરે હા, ફૂલો.
ફૂલો અને વૃક્ષો.
ગ્રીન સિટી કહે છે કારણ કે ત્યાં ખૂબ ફૂલો છે, ખૂબ વૃક્ષો છે એટલે.
ફૂલો અને વૃક્ષો.
અને ગાંધીનગર હરિયાળું ને લીલુંછમ દેખાય છે એવું કહ્યું છે, હે ને?
હા.
તો હરિયાળું અને લીલુંછમ બે વચ્ચે કંઈ તફાવત ખરો?
ના.
તો બે વખત કેમ વાપર્યું એમણે કે હરિયાળું નગર, લીલુંછમ નગર? ચાલો શરૂ કરો બેટા.
એ તો હિન્દુસ્તાનના પિતા હતા. એ સગવડ ભોગવે અને એમના બાળકો લટકે તે એમનાથી કેમ ખમાય? એટલે લટકતા લોકોને જગ્યા મળી અને મને જીવનમાં અમૂલ્ય પાઠ મળ્યો કે મળતી સગવડનો ઓછામાં ઓછો ઉપયોગ કરવો. ભલે એટલો ઠપકો એ વખતે વસમો લાગતો હતો, પણ આજે જીવનમાં એની કિંમત અમૂલ્ય થઈ પડી છે. આવા ઝીણવટ ભરેલા અહિંસા પાલનથી જ એમણે પોતાનું જીવન ઘડ્યું હતું અને એમાંથી ભલે ગમે તેટલું ઓછું હું ગ્રહણ કરી શકી, છતાં મારા જેવીને ઘડતરનો લ્હાવો મળ્યો, જે જીવન પર્યંત મારો રહેશે.
આ જીવન પર્યંત એટલે શું?
એટલે જીવનભર મારી રહેશે.
Very good, very good. અને સગવડ ભોગવવી એટલે શું ભોગવવું?
સગવડ એટલે કે આપણે જે સગવડ કરી હોય, એટલે જેમ કે મેં સગવડ જેમ કે મેં આ સગવડ કરી છે, તો એ સગવડને મારે ભોગવવી પડે, એટલે કે એને સગવડને પૂરી કરવી જોઈએ.
હમ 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 હમ. આ મનુબેનને જીવનમાં અમૂલ્ય પાઠ કયો મળ્યો?
મનુબેનને અમૂલ્ય પાઠ એ મળ્યો કે જ્યારે ગાંધીજી જે હતા તો એમણે બે ડબ્બા હતા, એમાંથી એમણે મીનુબેન મીનાબેને એવું કહ્યું હતું કે તમે બે ડબ્બા, એકમાં હું રસોઈ બનાવીશ અને એકમાં તમે આરામ કરજો.
હમ
છતાં ગાંધીજી ન માન્યા અને એમણે એક જ ડબ્બો પસંદ કર્યો કે ના, બે ડબ્બા આપણે ના લેવા જોઈએ, કારણ કે આપણા દેશના જે ગરીબો છે એ તો બહાર લટકી રહ્યા છે ને આપણે આ બે ડબ્બા કેમ પસંદ કરીએ? ત્યાંથી એમને અમૂલ્ય પાઠ એ મળ્યો કે હંમેશા ઓછામાં ઓછો ઉપયોગ કરવો જોઈએ ડબ્બા અથવા ગમે તેનો ઉપયોગ આપણે ઓછામાં, જેમ કે પાણીનો વધારે બગાડ થાય છે તો આપણે ઓછો ઉપયોગ કરવો જોઈએ કે મારે જે જે કેમ કારણ કે છે ને બીજા લોકોને જેટલું પૂરતું પાણી પણ નથી મળતું હોતું ને આપણે વધારે એનો બગાડ કરતા જ હોઈએ છે.
શેનો? કેમ કેમ કેમ?
એટલે કે આપણે ઓછું પાણીનો બગાડ કરીશું ને તો બીજા લોકોને ખૂબ જ ફાયદો થશે ને એ પણ ઉપયોગ કરી શકશે.
Very good, very good. આ અમૂલ્ય એટલે શું?
અમૂલ્ય કે જીવનમાં ખૂબ જ એને અમૂલ્ય કે એને ખૂબ જ એણે અગત્યનું હોય એ વસ્તુ એટલે એની અંદર ઉતરી ગયું કે હા, કે આપણે જરૂરી હોય એટલું જ વાપરવું જોઈએ, એટલે કે એને ખૂબ જ જીવનમાં ઉતરી ગયું અને એ અમૂલ્ય વસ્તી હતી.
હમ હમ અહિંસા, અહિંસા એટલે શું?
અહિંસા એટલે હિંસા જે કરે છે એને હિંસા કહેવાય અને હિંસા વગર.
હિંસા હિંસા કોને કહેવાય?
અહિંસા કે જેવી રીતે બીજાની ઉપર ખૂબ જ આમ મારકૂટ કરતા હોય, બીજાની વાત ન સાંભળતા, એટલે એને ખૂબ જ નુકસાન પહોંચાડતા હોય એને હિંસા કહેવાય.
તો આપણે ધારો કે પાણી બચાવીએ તો એ અહિંસા કહેવાય કે ના કહેવાય?
હમ.
કે પાણીનો ખૂબ બગાડ કરતા હોઈએ તો એ હિંસા કહેવાય કે ના કહેવાય?
પાણીનો બગાડ કરીએ એ હિંસા કહેવાય.
કેવી રીતે કહેવાય?
કારણ કે આપણે એનું નુકસાન કરી રહ્યા છે, પાણીનો બગાડ વધારે કરી રહ્યા છે.
કોનું? પણ કોનું નુકસાન કરી રહ્યા છીએ? પાણીનું નુકસાન કરી રહ્યા છીએ કે
એ જે ગરીબો છે એમનું ખૂબ જ નુકસાન કરી રહ્યા છે, પૂરતું પાણી એમને નથી મળતું.
હા, એના જે વાપરનારા છે, એટલે વાપરનારાની હિંસા કરી રહ્યા છીએ.
હા.
વેરી ગુડ, વેરી ગુડ, બહુ સારું આવડે છે તને. ચાલો, ધોરણ છ, સાત અને આઠના બાળકો સરખી રીતે વાંચતા શીખ્યા છે એવું આપણને દેખાય છે, પણ શબ્દ ભંડોળની બાબતમાં જે નબળાઈ છે એ તો અહીં પણ દેખાય છે. ધોરણ છના પહેલાં જે વિદ્યાર્થીની બેન છે ઈનાબેન, એ જોવા ગયા પછી અટકે છે, પછી હતા વાંચે છે. એટલે જોવા ગયા હતા એ આખું સળંગ વાંચવું જોઈએ એ હજુ છઠ્ઠા ધોરણ સુધી ખબર નથી પડી. એકાગ્રતાથી એમ વાંચવાનું હોય તો એકાગ્રાથી એમ વાંચે છે અને કેટલુંક સળંગ વાંચી નાખે છે, અને એને કારણે પછી શિક્ષકે કહેવું પડે છે કે ગાડી તો એક્સપ્રેસની જેમ ચાલી. એને કારણે થયું શું કે વાંચી સરસ ગયા બેન, પણ જે આકલન થવું જોઈએ, સમજાવવું જોઈએ એ સમજાયું નહીં. એટલે સવાલ પૂછ્યો કે આ નિર્માણ કાર્ય એટલે કેવું કાર્ય, તો એ ના આવડ્યું. અથવા તો એમ જ જોવા માટે જવું એટલે કેવી રીતે જવું અથવા શા માટે જવું, તો એ ના આવડ્યું. એટલે અથવા પેલા દર્શકને મૂર્તિ કરનાર બીજી મૂર્તિ ઘડતો હતો એ જોઈને નવાઈ શા માટે લાગી એવો પ્રશ્ન પૂછ્યો તો એ નવાઈ શા માટે લાગી એનો જવાબ આપી શક્યા નહીં. અથવા એકાગ્રતા એટલે શું, તો એની ખબર નથી. એટલે વાંચતા આવડે પણ સમજ્યા વગર વાંચતા આવડે એવી સ્થિતિ છે. એ પછીનો જે દિલાવર છે છઠ્ઠા ધોરણનો, એની પણ એ જ સ્થિતિ છે. એ તો સળંગ વાંચી પણ શકતો નથી, ઘણું અટકી અટકીને વાંચે છે. દાખલા તરીકે પથરા એલા છે, તો પથરા અને એલા છે એમ વાંચે છે એટલે પથરા જુદું થઈ જાય છે, એટલે પથરા થઈ જાય છે.
એટલે આ આખું અને જોડાક્ષરની પણ સમસ્યા આ ધોરણમાં દેખાય છે એ, અને કપાળને બદલે કપાળ વાંચે, ડ વાંચે એમ. એટલે ઘણું અટકી અટકીને વાંચતો હોય એને કારણે આકલન શક્ય નથી બનતું. જોડાક્ષરો વાંચી શકતો નથી, દ્રષ્ટિ છે, બ્રાહ્મણ છે, આવા બધા જોડાક્ષરો આવે છે ત્યાં વાંચી શકતો નથી. એટલે પછી પ્રશ્નોના જવાબો પણ એ આપી શકતો નથી. ધોરણ સાતમામાં સ્થિતિ કંઈક ઠીક છે. પંડિત છે એ સળંગ વાંચી જાય છે, પણ તકલીફ એમ વાંચવાની આવે છે ત્યાં એને તકલીફ થાય છે. અસહ્ય એ વાંચી શકતો નથી એટલે સહ્ય સહ્ય વાંચે છે. ગરમીમાં સહ્ય હતી એમ વાંચે છે. ગરમી અસહ્ય હતી એમ વાંચવાને બદલે ગરમીમાં સહ્ય હતી. એટલે સહ્ય શું છે, અસહ્ય શું છે એ એને આવડતું નથી અને એને કારણે એ ત્યાં ખચકાય છે. સ્ટેશને સ્ટેશનેમાં એક સ્ટેશનનો અર્થ શું થાય એ પણ એને ખબર નથી. એ જ રીતે બીજા નંબરની જે છોકરી છે એ વળી જતાને બદલે વળી જતા વાંચે. અને પેલો કેસરીયો ઘોડો વેચવા ક્યાં ગયો હતો એવો પ્રશ્ન સાદો પૂછ્યો તો એને ખબર નથી પડતી. અને પછી જ્યારે સરવાળા બાદબાકીની વાત આવી ત્યારે એનું ગણિત કંઈક ઠીક છે કે હજારમાંથી પાંચસો ખર્ચાયા તો કેટલા બાકી રહ્યા, તો એને આવડ્યું. ત્રીજા નંબરનો છોકરો છે એ સારું વાંચે છે, પણ એને અસહ્ય છે એનો અર્થ ખબર નથી. દરેક સ્ટેશને એમ પહેલાં સ્ટેશનનો અર્થ થાય એને ખબર નથી. ભીડને મેદ સમજે છે, કારણ કે નીને એ ષષ્ઠી વિભક્તિનો પ્રત્યય સમજે છે. મેદનીમાં જે ની છે એ નીને ષષ્ઠી વિભક્તિનો પ્રત્યય સમજે છે, એટલે મેદને એ શબ્દ સમજે છે. એટલે એને યજ્ઞ કેમ કહ્યો એવો સવાલ જ્યારે પૂછવામાં આવ્યો ત્યારે એનો જવાબ એને ન આવડ્યો. આઠમા ધોરણમાં ત્રણમાંથી એક જેને આપણે ડિસ્ટિંક્શન કહીએ, એક્સલન્ટ કહીએ, એવી કક્ષામાં આવે છે. પણ પહેલો જે છોકરો છે એ બહુ અટકી અટકીને વાંચે છે, એનું આકલન બરાબર નથી, ગાંધીનગરનું વર્ણન વાંચે છે. પણ એક વસ્તુ છે કે આઠમા ધોરણના વિદ્યાર્થીઓ હવે જોડાક્ષરો સારા વાંચવા માંડ્યા છે. અને દાખલા તરીકે ગ્રીન સિટી છે, વૃક્ષો છે, આ બધું એ સારું વાંચી શકે છે. પ્રેમા દેસાઈ એ સરસ વાંચે છે અને એને કારણે એનું આકલન પણ સરસ થયું છે. પણ એક ઠેકાણે જરાક ગરબડ છે કે દાખલા તરીકે લાવો મળ્યો એને બદલે વાંચે છે લહાવો મળ્યો, કારણ કે જેવું લખાયું છે એવું એ વાંચે છે. તકલીફ આ છે કે ઘણી વખત ગુજરાતી ભાષામાં એવું થાય છે કે જે લખાય છે જુદું, બોલાય છે જુદું. દાખલા તરીકે લાણી છે તો લખાય ભલે લહાણી, પણ બોલાય લાણી. એ જ રીતે આ લહાવો જે છે એ લખાય લહાવો પણ બોલાય લાવો. એટલે એ જે બોલવાની અને લખવાની જે જુદી એ છે ત્યાં સુધી હજુ આઠમા ધોરણના, એટલે કે સાતમામાંથી આઠમામાં ગયેલા બાળકો પહોંચ્યા નથી એવું આપણને આમાંથી દેખાય છે. એટલે અને એને સવાલોય સારા આવડે છે, એટલે આ ખરેખર ઘણી સારી વિદ્યાર્થીની કહેવાય. મૂળ વાત આ છે કે આ સમગ્ર જે એક બે ધોરણ, ત્રણ ચાર પાંચ ધોરણ અને છ સાત આઠ ધોરણ એમને આપણે જે વંચાવ્યું એમાં શિક્ષકને ખબર હોવી જોઈએ કે બાળક સાંભળતા પહેલાં શીખે છે અને બોલતા પછી શીખે છે. એ રીતે એ વાંચતા પહેલાં શીખે અને પછી લખતા શીખે. આપણા બાળકોને હજુ આપણે પહેલાં લખતા શીખવાડીએ છીએ અને પછી વાંચતા શીખવાડીએ છીએ. એ ગાડી ઊંધી જ ચાલે. ભલે આપણે તાલીમ દરમિયાન અને અન્યત્ર અનેક વખત આ વસ્તુ સમજ્યા હોઈએ કે પહેલાં વાંચતા શીખવાનું હોય અને પછી જ લખતા શીખવાનું હોય, એ જ સાચો ક્રમ છે. અને એને માટે જીવન શિક્ષણનો જાન્યુઆરી બે હજાર સોળનો અંક તમારે બહુ ચીવટથી જોવો જોઈએ, વાંચનનો પ્રારંભ. અને એ લેખ તમે વાંચો તો તમને ખબર પડે કે પાઠ્યપુસ્તકની બહાર જઈ અને વાંચતા કેવી રીતે શીખવો તો સમજતા પણ શીખવી શકાય, એ તમે સમજી શકશો. બીજી એક વાત આ રેકોર્ડિંગે પુરવાર કરી કે બાળકોને અર્થની સમજ સાથે અથવા તો સમજણ સાથે વાંચતા કરવા હોય તો એમને સળંગ વાંચતા કરવા પડશે. આ રીતે અટકી અટકીને અથવા છૂટક છૂટક વાંચતા હોય તો વાંચતા આવડે, પણ વાંચે પણ નહીં કરે વિચાર, નહીં તે સમજે સઘળો સાર, એવી સ્થિતિ થાય છે. એટલે જેને આપણે આકલન કહીએ છીએ એવું આકલન થતું જ નથી. આઠમા ધોરણ સુધી બહુ ઓછા બાળકો આકલન કરી શકે છે. આ એક બીજું તારણ છે. અને એક ત્રીજું તારણ છે, અને જે શિક્ષકોને ખબર હોવી જોઈએ કે આપણે માત્ર વાંચતા શીખવીએ છીએ ત્યારે માત્ર વાંચતા નથી શીખવતા, પણ જ્યારે વાંચતા શીખવીએ છીએ ત્યારે બાળકોનું શબ્દ ભંડોળ પણ વધારતા શીખવીએ છીએ. અને બાળકોનું શબ્દ ભંડોળ બે પ્રકારનું હોય છે. એક જેને આપણે પેસિવ વોકેબ્યુલરી કહીએ છીએ અંગ્રેજીમાં, એટલે કે મનમાં હોય એમના, એમને એ એ એ શબ્દ ભંડોળની ખબર હોય પણ એ એનો વપરાશ ન કરતા હોય, પણ એ એ જ્યારે ક્યાંક વપરાશમાં એમને વાંચવામાં આવે ત્યારે એનો અર્થ એમને સમજાઈ જાય. આ પ્રેમા દેસાઈ એનું તમે જે છેલ્લે જોયું હશે ત્યારે એ ઘણા બધા શબ્દોનો અર્થ કહી શકતી નહોતી, પણ એના મનમાં એના અર્થો એને ખબર હતી, એટલે આમ રાઉન્ડ એબાઉટ કરીને અથવા આજુબાજુ જઈને પણ એને સમજાવવાની કોશિશ કરી શકતી હતી. એટલે પેસિવ વોકેબ્યુલરી એ જેટલી વધે એટલી થઈ શકે. અને એ રીડિંગ અને શબ્દ ભંડોળ એટલે વાંચન અને શબ્દ ભંડોળ એકબીજાના પૂરક છે. જેમ વાંચન વધે એમ શબ્દ ભંડોળ વધે અને જેમ શબ્દ ભંડોળ વધે એમ વાંચવાનો અર્થ વધે અથવા વાંચવાની સમજણ વધે. આ બે એકબીજાના પૂરક છે એ શિક્ષકે સમજવું જોઈએ.